એગ્રોસેલ ઇન્ડસ્ટ્રીઝ વતી આજે ગામ ભાણેજડામાં ખેડૂતની વિઝિટ કરવા આવ્યા હતા કે તમારું શું નામ?
મારું મુન્નાભાઈ.
હા, તમારું ગામ, તાલુકો, જિલ્લો?
ભાણજડા, તાલુકો ચુડા લાગે, સુરનગર.
સુરેન્દ્રનગર. તમે જીરામાં કેટલા દિવસ થયા જોબોનો છંટકાવ કર્યો?
આ ચાર દી થયા, ત્રણ દી થયા છે.
ત્રણ ચાર દિવસ થયા ને તમે જોબોનો છંટકાવ કર્યો?
હા હા, ત્રણ દી થયા ને દવા પાણી પાયું કાલ.
કાલ પાણી પાયું અને ત્રણ ચાર દિવસ થયા.
હમ
તો તમને જોબોનું કેવું રિઝલ્ટ લાગ્યું?
હા, રિઝલ્ટ તો સારું દેખાય, અસલ દેખાય, જો અસલ આમ.
અસલ દેખાય છે, જોઈ શકો છો.
હા, એ તો રિઝલ્ટ તો મસ્ત દેખાય, સમજ્યા?
મારા જોબો potash, magnesium, sulphur, zinc, boron અને ચાર દિવસમાં હમ જોઈ શકો છો આ જીરું.
હમ રિઝલ્ટ તો સારું દેખાય, સમજ્યા, અસલ.
અને આપણે બાજુની વાડીવાળા ભાઈએ તમે દવા છાંટી બધી એ જ છાંટી છે, પણ એક આ જોબોની આ ખોખા એમને નથી લીધા, તો એમનામાં અને તમારામાં શું બંનેમાં ફેર છે?
એ આ ખોખા નતા એમને, ખોખા મને ખોખા નતા એમને. એમને પીળું છે ને આપણે કાળું વર્તાય.
એમને પીડાશ વધારે પડી જાય છે અને આપણે એકદમ ગ્રીનરી છે.
હા, પીળા છે, આપણે વર્તાય કાળું. તો
અને એમના કરતાં કેટલા દિવસ મોડું હોય છે આપણે?
મારે દસ દી દસ દી પેલા છે, મારે દસ દી વાયા છે એમને પેલા.
દસ દિવસ જીરું મોડું એમની કરતાં. હા, અને અત્યારે તમને સરભર સરખું થઈ ગયું એમ લાગે?
હવે આમ સરખું દેખાય, હા, લાગે આપણને.
ઠીક ઠીક. તો આપણે ખેડૂત મિત્રને શું ભલામણ કરી શકીએ આ પડીકી વિશે?
હા, આનું રિઝલ્ટ સારું આવે છે, આપણે તો આ સાટા સારું ફેર પડે, સમજ્યા?
આ સાથે તો ફેર પડે છે.
હા, એ તો Result તો સારું.
Okay okay, thank you.